હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, કેમ છો? જો ડાયરેક્ટ આવકનું પાણી ભાઈ. વાગી ગયા છે 12:30 અને આપણે જવું છે. જો ભાઈ, એક નંબર મસ્ત મજા. મિત્રો, આ તો અહીંયા બેઠું જ નિરાંતે વાયુમાં તો જો કેટલે પાણી વહી ગયું. જો ભાઈ, આમાંથી છે ને. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, કેમ છો ભાઈઓ? કે બધા મજામાં હશે એવી આશા સાથે મારા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે 7. મસ્ત મજાની એક મસ્ત મજાની ભાઈ જય શ્રી સવાર થઈ ગઈ છે અને આપણે આગળ ઉઠી ગયા છીએ. દોઢ કલાક સૂતો તો 4એક વાગે સૂઈ ગયો તો 4:30 વાગે અને 6 વાગે તો ઉઠી ગયો. થોડીક નીંદર મસ્ત મજાની કરી લીધી. અને પાણીનું કામ તમારે જોવું હોય ને, જો વીટી બત્રીમાં ભાઈ કન્ટિન્યુ મોટર ચાલુ જ હતી. લાઇટ ટીપ મારી હતી ને એટલી વાર જ બંધ રહી હતી. જો અહીંયા પહોંચી ગયું છે, આપણા આ નાકે પહોંચી ગયું. હવે ત્યાંથી એક નાકું વરી જાય ને એટલે ઓલરેડી અડધી વાડી પી જાય આપણે. અને મસ્ત મજાના સૂરજ ભગવાને પણ જો આમ ઊંચા ચડી ગયા છે, તમને જો બતાવું તો દેખાતા જ હશે મિત્રો તમને. અને મસ્ત મજાનું એક નંબરનું વેધર છે. અને હવે પાવામાં તો છે ને મિત્રો, લાઇટ રહે ને તો અત્યારે જો આના પછી એક નાકું અહીંયા પહોંચશે ને, એક નાકું જો પાવડાને ઊન ઉપર વરી જાય. પાણી તો આમ હાલે અમારે મિત્રો પાવડા કોમ, એટલે અહીંયા ક્યાં પહોંચી જાય એટલે અડધામાં થોડુંક ઓછું રહે ભલે, શેક સુધી હરોહર સુધી પાણી જાય છે. પાણી પાવાની એ જ મજા આવી મિત્રો, ખરેખર એક નંબર પાણી આવેલું છે. હવે લાઇટ ઉપર આધાર રહેશે અત્યારે. અને હું હાલો હવે જોતો હું પાટલા પીગા કે નહીં સેટે. અને પલોઈ જો ડાયરેક્ટ આવકનું પાણી ભાઈ વાયુમાંથી પીવા મળે છે. અને આ આવકનું પાણી પીવા હાટું થઈને ભાઈ 1 કિલોમીટર હું આયલો કે આ બે હે ને આ ભાઈ કે હું તેડી જાઉં ચા કે અમે બનાવીને 1 કિલોમીટર મને આયલું. આ સા ભાઈ એમને લાઇટ વહી ગઈ પાછા જાય અહીંયા ભાઈ આપણે આવીને એવા એટલે ખુશીના મસ્ત એના હમાસર દે કે લાઇટ ગઈ ભાઈ. એટલે હવે શાક પીવાનું કામ છે દીનું ભાઈ. જો આ ભાઈ આમાં તો પાણી તો બહુ આવે છે. આ ભાઈ પાણી વારવા આવ્યો તો જ્યાં પાણી પીએ ને સુઈ ગયો તો હમણાં ઉઠ્યો નહીં. હા, એ મેં ઉઠાડીને મોકલ્યો તું જા નહીં. જો ઓલો ભાઈ ચા બનાવે એમપી વાલા. એનું પાણી કાઢીએ જતો હતો ભાઈ, એનું પાણી હું જોઈને જાઉં કાઢીએ જતો હતો. જો આ રીતના પાણી વારે ભાઈ, આનું કરવું કામ ભાઈ? આ વાયુ ખાલી કરી નાખી, આ રેવા નહીં.
ભાઈ ભાઈ, જો સા બન્યો હો ભાઈ, મસ્ત મજાનો એક નંબર જેવો ઉફાણો આવે હો ભાઈ.
હા, એટલે તો ખબર દેખાય.
તઈ કહું ભાઈ ભાઈ, एमपी वाला चा बना रहा है, हम चा पिएंगे सुबह सुबह में।
પાણી વાળી હુતેલા છે.
પાણી વારીને હુતેલા, सब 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 हुतेला। ने वो उधर कहेंगे सेठ को, हमने तो आज सुबह सब पा दिया नहीं?
हाँ।
पिला दिया नहीं? एमपी वाला का भलू पूछो भाई, ऐसा भाग्य मिल जाए तो धनवान हो जाएगा भाई।
हाँ।
सेठ नहीं?
તો ધનવાન થઈ જાય જ ને યાર.
<laughs>
શેઠને કરોડપતિ કરવો હે કે?
હા ભાઈ, તું તાપતા કર્યા ધુવાડાનો હા આવી જાય.
ફૂંક મારને તું તો થઈ જાય તો હાવ. ઓલી લઈ લે, ગળણી લઈ લે.
તમે બે પાણી આમે જ વાયરું હે, આ સા થાય એ રીતની જોઈ લો.
ગળણી લઈ લે.
હે?
એમ જ પાણી વાળે ને.
વાગી ગયા છે 12:30 અને આપણે જવું છે ઘરે જમવા અને કેબલ લેતો જવો છે. વાં ઓયડીમાં જો, એ ઓલી ઓયડીમાં પડ્યો છે ને, ઓલો ભાઈ જાય છે, એ લઈને વા મને રોયડી દઈ જાય છે. પછી કેબલ લેતો જવો છે. એ કેબલ આપણે ઓલી વાડીએ પાથરવો છે. ત્યાં ટીસી ભરી ગયું છે, એટલે આપણો ટીસી જ્યાં છે ને ત્યાંથી પવર લઈ અને હવે મોટર ચાલુ કરી. અને અહીંયા તો જો અડધું પી ગયું હતું, પણ 8 વાગે લાઇટ વહી ગઈ હતી, પાછી આવી 11:30, 11:45 વાગે. તો હજી હાલતી કરી લીધી ને 15થી 20 મિનિટ રહી છે તો લાઇટ પાછી વહી ગઈ છે. હવે વળી પાછી આવશે એટલે ચાલુ કરશું. અને જો આ બીટી બત્રી પી ગઈ, ચમક મારેલી ચમ થઈ ગઈ છે. અને હાલો આપણે ગાડી એટલી હેઠે પડી હતી, ગાડી લઈ, કેબલ લઈ ઘરે જાય, પછી ત્યાં પાથરવું, ત્યાં મોટર ચાલુ કરી દઈ, એટલે ત્યાં હવે પીતું થાય, ત્યાં લંકાઈ જાય ટકું થાય. હાલો મિત્રો, વાગી ગયા છે 5:45. મસ્ત મજાની થોડીક નીંદર કરી હતી, પછી કેબલ પાથર્યો, અહીંયા મોટર આ વાળી કમ્પ્લીટ ડન ચાલુ કરી દીધી છે. અને અત્યારે તો જો 5:45 થયા છે અને જવું છે હવે જલદવાડી અને બીટી બત્તીમાં અહીંયા મંજીને હું મૂકી આવ્યો હતો, એ પાણી વારતી હતી. અને હવે થોડા કટકાજી પાથરવાને પછી બીજા તો હું પાથરી લઉં અને મોટર ચાલુ કરી અને પછી મોટર તો કન્ટિન્યુ ચાલુ જ રહેવાની છે અને હું મંજુને મૂકી દઉં અને કન્ટિન્યુ કદાચ લાઇટ એક ધારી રહેશે ને અમને તો બીટી બત્તીનું પાણીનું કામ ત્યાં સમાપ્ત થઈ જાય, અડધું રહ્યું છે. એટલે હાલો હવે હું ફટાફટ જાઉં. જો ભાઈ, એક નંબર મસ્ત મજાનો સનસેટનો ટાઈમ થઈ ગયો છે. સુરજ ભગવાન ચાલ્યા છે તેના ઘરે અને અમારે મસ્ત મજાનું પાણી આલે છે. અને આજ તો અમારે મંજુ મેડમ પાણી વારે છે, જોઈએ એટલે જો અહીંયા અહીંયા પહોંચી ગયો. હવે તો બેક નાકા રહેવા દીધા, તો અહીંયા ઘા પાણી વાર્યું હોય એને અહીંથી ઊનુકેથી લીધું હતું, પણ હવે આ નાકું જો ઓલું સલાઈ એમ છે ને આ એ સલાઈ એમ છે, દેખાય તમને? ભાઈ ભાઈ, કારણ કે હવે આમ જશે ને એટલે ઓઠ મારશે, એટલે નાકા ઓડા જોઈએ. જો અહીં જાડું ઉપાડ્યું નહીં ને એમાં જો રહી ગયું, ધોવાઈ ગયું છે ઓલરેડી. એટલે હવે આપણે થોડા કટકાનિયા પાથરવાના છે, પાથરી દઈ. અને આનું કર પાવાનું જો એટલું રહ્યું, આપણે વધીને 2 થી 3 નાકા રહ્યા છે. તો મિત્રો, આ તો અહીંયા બેઠી નિરાતે પલોઠી વાળી. પાણી કેટલાક પી ગયું? હું પી ગયું? હાલે, તારા માટે જો મસ્ત મજાનો નાસ્તો લઈ આવ્યો. એ પાણી વાયરું કામ જબરું મસ્ત કરી નાખ્યું, મોટું કામ કરી નાખ્યું. હું એના માટે નાસ્તો લઈ આવ્યો. ઓહો, ખૂટી જાહે ને?
ઓય ચાલુ.
હે સા સાંભળ્યો તને? લ્યો ભાઈ, આવો આવો નાસ્તો તમને દે તો એને સા સાંભળ્યો.
તમે ફોન તો કરો સાહેબ.
અને વાહ, ઓલા તારા નાકા બધા તૂટી જવાના છે. બે નાકા વાયરે ને
બે જ કહેવાનું.
ત્રણ વાયરે ને કે ચાર? એમ તો ઘણા વારી નાખ્યા નહીં.
અટાણ સુધી ફૂટ્યા ને આવ્યા હવે ફૂટવા માંડ્યા.
હવે આમ આમ જીમ જાહે ને એટલે ઓવરફ્લો લેતું જાહે. અને અહીંયા કેટલા કામમાં કેટલાક નાકા રહ્યા?
7 આયરું સમજી કમાવે.
આનું કરની આ મૂકીને હાથ આયરું મૂકીને મિત્રો આવે પછી એટલું રહ્યું. આમ 2 થી 3 નાકામાં પાણી પી ગયા હે. પછી જો આપણે અહીંથી છે ને કટકા આમનામ પાથરવાના છે, લગભગ 3 થી 4 કટકા આવશે, શેખ સુધી જાહે વાં સુધી. અને અહીં નાસ્તો મસ્ત મજાનો ચાલુ થઈ ગયો છે ઓલરેડી. ઓહો ભાઈ, વાઈમાં તો જો કેટલે પાણી વયું ગયું, પલે વયું ગયો, અડધે પહોંચી ગયું ભાઈ. હજી તો હું દરા ઉપર ને છે, આડું બોરિંગ અકલ છે ને ત્યાં નથી પહોંચ્યું. ત્યાં તેનું તર હોય ને સ્તર ત્યાં હજી નથી પૂગ્યું, એથી ઊંચું ઘણું છે. અને આપણે જો હવે કટકા હારવાના કામકાજ ચાલુ કરી દેવાનું. એ કેટલા સુધી આવવા દીધું તું પાણી? આ ટપી ગયું તું, આ ઓયડીને ટપી ગયું તું, ઓયડીને ટપવા નથી દીધું. હે આય ક્યાં ખુદી? હાલ નહીં, તું કટકો લઈને જામ ને એટલે જોઈ લઉં. હાલો મિત્રો, જો લાઈન પડી જ છે ઓલરેડી અને હવે હારવા માંડી. જો ભાઈ, આમાંથી છે ને પાણી આખું ભર્યું હતું, કાઢી લીધો. હવે આ થાય કે ના થાય, જો આમને રાખી દીધો છે, તમને દેખાતો હોય તો ઓલરેડી બલ્બ. જો ભાઈ, મગફળીનો નજારો જો ભાઈ, અને વાતાવરણ તમે જો ભાઈ, આમ ચંદ્રમામાં પણ ઉગી ગયા છે મસ્ત મજાના. ધૂંધલું ધૂંધલું દેખાય ભાઈ. હવે અટાણે સનસેટનો ટાઈમ હોય ને એટલે બધું ધૂંધલું ધૂંધલું દેખાય. ને હવે હાલો આપણે ઘરે જાઉં, લાઇટ આવી જાય ને એટલે મોટર ચાલુ કરી અને ઘરે વહી જાય. પછી ખાઈ જમી પણ આવી જાય મસ્ત મજાના. અને જો મંજુ ગઈ સલ્ફર એ બંધ કરવા, જો દેખાતી હોય તો એ જો આ બેઠી, જો અહીં સલ્ફર હાલે છે ને કુંડીએ, તો ત્યાં એ બંધ કરવા ગઈ. લાઇટ વહી ગઈ હતી ને એટલે.